નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના પ્રતાપગઢ (સાબલી) ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી મહાકાળી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જ્યાં મહાકાળી માતાજી પહાડો પર પાવાગઢની જેમ બિરાજમાન છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે સહસ્ત્રચંડી મહાયજ્ઞનું 51 કુંડીય મહાયજ્ઞનું સુંદર અહીંયા આયોજન કરવામાં આવ્યું છે ત્રિદિવસીય. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી જગદેવસિંહજી જેરાવત હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
ઈડર, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના પ્રતાપગઢ (સાબલી) ગામે આવેલું છે. એક્ઝેક્ટ માતાજી પાવાગઢથી જ્યારે પતઈ રાજાએ ઉજ દ્રષ્ટિથી માતાજીને જોયા તો માતાજી ત્યાંથી નીકળી જઈ પ્રતાપગઢ (સાબલી) મુકામે વિસામો કર્યો છે. એવું 1000 વર્ષનો ઇતિહાસ બોલે છે.
આ મંદિર દ્વારા અહીંયા બીજા શું ધાર્મિક ઉત્સવો થાય છે?
માતાજીના સાનિધ્યમાં દર પૂનમે નવચંડી યજ્ઞનું આયોજન થાય છે. જે આવે પ્રસાદ લઈ જમીન જાય. એ સિવાય દશેરાનો પર્વ ભવ્ય ઉજવાય છે કે જે દશેરા પર્વ ઉપર 30,000થી વધુ માણસો આવે છે.
સહસ્ત્રચંડી યજ્ઞ કરવાની પ્રેરણા કેવી મળી?
સતત 10 વર્ષના સંઘર્ષ કરી મંદિરનો વિકાસ કર્યો. પછી એના ફળ રૂપે અમને એવી ઈચ્છા થઈ કે 151 કુંડની યજ્ઞ કરીએ તો માતાજી પણ આપને શક્તિ આપે, આજુબાજુના વિસ્તાર પવિત્ર થાય, ધાર્મિકતા વધે, આસ્થા વધે, હિન્દુ સંસ્કૃતિનું ગામ થાય, માતા દયા કરે.
કઈ તારીખથી કઈ તારીખ સુધી શું શું કાર્યક્રમો યોજાશે?
તારીખ 27/12/2023થી 29/12/2023 સુધી પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી 201 બ્રાહ્મણોના મુખે ધાર્મિક કાર્યક્રમ થવાનો જઈ રહ્યો છે. 27 તારીખે સાંજે, એટલે કે આજે સાંજે વ્યસન મુક્તિ સમાજ સુધારા બાબતે ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું છે. 28 તારીખે લોક ડાયરો, મૂળ માણસ સમજો વિચારી અને સુંદર આવો ધાર્મિક કાર્ય કરે એ બાબતનો કાર્યક્રમ છે. અને 29 તારીખે ભવ્ય રાસ ગરબાનો કાર્યક્રમ આયોજન કરેલું છે.
આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને શું મેસેજ આપો?
દર્શકોને જ મેસેજ આપીશ આપના મીડિયા મારફત કે ધાર્મિકતામાં રહેવું હોય તો આવું કોઈ ને કોઈ વાર્ષિક 2 વર્ષે સંકલન કરવું જ જોઈએ.